જય માતાજી મિત્રો, આજે આપણે કટેરી માતાજીના મંદિરે જવાનું છે, અમારી કુળદેવીના મંદિરે જવાનું છે. તો તમને મંદિર બતાવો અને તમને જો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો. જય માતાજી લખી દેજો. ચાલો જઈએ. આ રસ્તો છે મિત્રો જવાનો મંદિર તરફ. આ બીજા રસ્તાથી આપણે જવું છે.
આ બીજા રસ્તે જે શોર્ટકટ રસ્તે.
હા, શોર્ટકટ રસ્તે જઈએ. આ આજે રસ્તો થોડો બદલ્યો છે અમે. આ વાવેતર તમે જોઈ શકો છો, મગફળીઓ આવી છે, જબરજસ્ત મગફળીઓ થઈ છે. મગફળીઓ તમે જોઈ શકો છો. આવું વાવેતર કર્યું છે આ બાજુ. તો તમારું શું કહેવું છે કોમેન્ટ કરજો મગફળીઓમાં. આવું છે બીજું તલ છે યાર.
આ તલ છે.
એ મિત્રો તમે તલ જોઈ શકો છો. તો આ રસ્તો છે મિત્રો જવાનો, મંદિર તરફ જવાનો રસ્તો છે આ રહ્યો. અને પાછળનો રસ્તો આવો છે, તમે જોઈ શકો છો આ રસ્તો. ચાલો આપણે જઈએ. ગાવડો તમે જોઈ શકો છો. આ રસ્તો છે જવાનો, મંદિર તરફ જવાનો રસ્તો છે. આ ટાઈપનો રસ્તો છે. આ બીજો રસ્તો આપણે પકડ્યો છે. તો મિત્રો આજે આપણે અલગ રસ્તા આખા આવ્યા છીએ અને તમને રસ્તો બતાવું. આ રસ્તો તમે જોઈ શકો છો, આખો અલગ રસ્તો છે. હવે તમને મંદિર તરફ જવાનો રસ્તો જે છે, જે ઉતરવાની જગ્યા બતાવું, તમે જુઓ.
હવે મિત્રો, આપણા મંદિરે આવી ગયા છીએ. આ મંદિર તમે જોઈ શકો છો. અને હવે તમને હું બતાવીશ, દર્શન કરાવીશ મંદિરમાં. માતાજીનું મંદિર છે, ચામુંડા કટેરી માતાજીનું. તો આ તમે જોઈ શકો છો, આ થોભલી છે. થોભલી બની મોટું ઝાડું થઈ ગયું છે. થોભલી છે ભાઈ. હોબલી, લેબડો. હવે આપણે મંદિરમાં આવી ગયા છીએ. તો માતાજીનું મંદિર છે. હે માં, તો જય માતાજી લખી દેજો મિત્રો. એના મંદિર છે કટેરી માતાજીનું, ચામુંડા માતાજીનું મંદિર છે, પણ અત્યારે કટેરી માતાજી કહેવાય છે. વર્ષો પહેલાં કઈ માતાજી કહેવાતી છે આપણને એટલી બધી જ્ઞાન નથી, પણ હાલ જે માતાજી કહેવાય છે કટેરી માતાજી, આમ ચામુંડામાંની બનેલી માતા છે. તો જય માતાજી લખી દેજો.